છો કે ભારત સરકારના બંને જે ગૃહો છે એ બંને ગૃહોમાં વર્તમાનમાં વકફ સંશોધન બિલ પસાર થઈ ચૂક્યું છે અને આ જે વકફ સંશોધન બિલ છે એની ઉપર રાષ્ટ્રપતિએ પણ તાત્કાલિક સહી કરી આપી છે અને પરિણામે હવે એ જે બિલ છે વકફ સંશોધન એ કાયદાની રીતે કાયદો બની ગયું છે અને કાયદાનું સ્વરૂપ પણ એને અપાઈ ચૂક્યું છે. હવે સરકારશ્રી એનું જાહેરનામું પાડવાની હતી, પરંતુ આપણે અત્યારે જે દેશમાં વકફ સંશોધન કાયદો જે છે એના વિરુદ્ધ લોકો દેખાવ કરી રહ્યા છે, તો એ લોકોના જે દેખાવો છે અને આ જ પ્રકારનું એક આંદોલન ગુજરાતમાં થયેલું 1999ની સાલમાં અને એ નર્મદા બચાવો આંદોલન હતું. અને એ સમયે કોર્ટે એક ટિપ્પણી કરી હતી જે હું આપની સમક્ષ મૂકું, રાજકોટના Bashirbhai Lakhani આપની સમક્ષ મૂકું તો આપ આના ઉપર પણ ચિંતન કરશો એવી મને ખાતરી છે. તો આ ચાલો આપણે મિત્રો કોર્ટે શું ટિપ્પણી કરી હતી એ જોઈએ. કોર્ટે નોંધ્યું હતું કે ભાઈ ન્યાયી અથવા તો ભલે ને નિખાલસ ટિપ્પણી હોય પણ તે ન્યાયના વહીવટની રક્ષાના વિશાળ હિતમાં હોય તો તેને માન્ય રાખી શકાય, પણ કોર્ટના આદેશને ન માથે ચડાવવો તેમજ કોર્ટની કાર્યવાહીમાં જાણી જોઈને વિઘ્ન પેદા કરવા અને કોર્ટની બદનક્ષી કરવા કે તે હાંસીપાત્ર બને તેમ કરવાની મંજૂરી ન અપાય. સરદાર સરોવર ડેમ તળાવની ઊંચાઈ RL 80 metre સુધી વધારવાના સુપ્રીમ કોર્ટના આદેશ વિરુદ્ધ લોકોના દેખાવો, બેઠકો અને સત્યાગ્રહ પર જવાની ધમકીને ન્યાયિક કાર્યવાહીની પ્રક્રિયાને પૂર્વગ્રહયુક્ત બનાવવા કે તેમાં દખલ કરવાના પ્રયાસરૂપ પ્રાથમિક રીતે લાગ્યા. કોર્ટને તેના નિર્ણયને બદલવા માટે અરજદારો દબાણની યુક્તિઓથી મજબૂર ન કરી શકે. જો કોર્ટ આવા દબાણ હેઠળ કામ કરે તો તેનું પરિણામ કાયદાના શાસનની વિરુદ્ધમાં આવે. અને આ જે મિત્રો છે ને કોર્ટે નોંધ્યું ને એ અંગેનો જે ચુકાદો હતો એ નર્મદા બચાવો આંદોલન વિરુદ્ધ ભારત સરકાર 1999 /8 SCC 308 નંબરના વોલ્યુમમાં આ ચુકાદો પણ છપાયેલો છે. તો મિત્રો, આપ આ ચુકાદા ઉપરથી હાલમાં જે વકફ સંશોધન બિલને લઈને જે આંદોલન ચાલી રહ્યું છે એની કમ્પેરિઝન કરી શકો છો. અને બીજું એ છે કે જ્યારે મામલો સુપ્રીમ કોર્ટમાં ગયો છે ત્યારે મુસ્લિમોએ પણ સુપ્રીમ કોર્ટના જે કંઈ પણ ચુકાદો આવે એના અનુસંધાને શાંતિ રાખવી જોઈએ. આભાર.